છે કે લોકશાહી અને સંસદીય વ્યવસ્થામાં કોઈ દોસ્ત અને દુશ્મન હોતું નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ જીત્યા બાદ જ્યાંથી મત ન મળ્યા હોય ત્યાં વધારે મહેનત કરી વધારે મત મેળવવાના પ્રયાસ કરે છે. પણ વડોદરા શહેરના ભાજપ પ્રમુખ તેવું માનતા નથી. વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે રવિવારે ખૂબ જ ચોંકાવનારું અને બિન લોકશાહી નિવેદન આપ્યું. વડોદરા ભાજપ શહેર પ્રમુખ વિજય શાહે ચૂંટાયેલા પ્રતિનિધિઓને જે બૂથમાંથી મત નથી મળતા ત્યાં ગ્રાન્ટ ન ફાળવવા માટે જણાવ્યું. વિજય શાહે એમ પણ કહ્યું કે જેને મત નથી આપ્યા તેના કામો ન કરવા, જ્યાં ભાજપને દસ પંદર વર્ષથી મત નથી મળતા ત્યાં ગ્રાન્ટ ફાળવવા અને તેમના કામો કરતા પહેલા વિચાર કરવો જોઈએ. આ પ્રકારનું વિવાદિત નિવેદન આપ્યું છે અને જેના કારણે અત્યારે વડોદરાના રાજકારણમાં ચર્ચાઓ જાગી છે.
અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ગોળવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો. એક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ગોળવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો.
સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે જોડાયેલા છે. માનુ, ખૂબ જ વિવાદાસ્પદ આ નિવેદન કહી શકાય. વડોદરા શહેર ભાજપના પ્રમુખ વિજય શાહ કે જેમણે કહ્યું કે જે વિસ્તારોમાંથી મત નથી મળતા ત્યાં વિકાસના કામો ન થવા જોઈએ. જો કે ઉલટું હોવું જોઈએ કે જે વિસ્તારોમાંથી મત નથી મળતા ત્યાંના લોકો કંઈક ને કંઈક સમસ્યા હશે, કંઈક ને કંઈક પરેશાની હશે ને એટલા જ માટે વોટ નહીં આપતા હોય, એ કામ કરવા જોઈએ. પરંતુ આ તો વિવાદાસ્પદ નિવેદન છે વિજય શાહનું.
ચોક્કસ રીતે આ શંકાસ્પદ નિવેદન છે, વિવાદાસ્પદ નિવેદન છે, કારણ કે ગઈકાલે રાવપુરા વિધાનસભા ક્ષેત્રનો સાંસદનો સન્માન કાર્યક્રમ હતો અને એમાં વિજય શાહે આ પોતાનું પ્રવચન આપ્યું હતું. જે વિસ્તારમાંથી વોટ નથી મળતા ત્યાં પોતાની ગ્રાન્ટ ના ફાળવવી, જ્યાંથી ખોબલે ખોબલે વોટ મળે છે ત્યાં જ ગ્રાન્ટના નાણાં ફાળવવા, એવું સૂચન તમામ આગેવાનોને કર્યું. જ્યારે ચૂંટણી પતી જાય પછી કોઈ કોઈ પક્ષનો મતદાર હોતો નથી, બધા જ નાગરિકોનો અધિકાર છે સરખી સુવિધા મળે, પરંતુ અહીંયા તો જે બૂથમાંથી ઓછા વોટ મળ્યા છે ત્યાં કામો ગ્રાન્ટ ન ફાળવવી, ફાળવતી વખતે વિચાર કરવો, આવું સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરાના રાજકારણમાં ભૂકંપ આવ્યો છે, કારણ કે આ નિવેદનને કારણે બદલાની રાજનીતિ કહી શકાય એવું આ નિવેદન છે. જ્યાંથી વોટ નથી મળ્યા ત્યાં કામો નહીં કરવાના, ગ્રાન્ટ નહીં ફાળવવાની એવું સૂચન હતું અને એના કારણે આ મુદ્દો છે આજે ચર્ચાસ્પદ બન્યો છે. જી સોનલ.
માનું, સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. જ્યારે આ પ્રકારનું નિવેદન વિજય શાહ આપી રહ્યા છે ત્યારે તાળીઓના ગડગડાટથી તેમના નિવેદનને લોકો સ્વીકારી પણ રહ્યા છે, ત્યાં મંચ પર બેઠેલા ભાજપના લોકો પણ સ્વીકારી રહ્યા છે. સવાલ અત્યારે એટલા માટે થઈ રહ્યો છે કે ચૂંટણી પતી ગઈ છે, ચૂંટણી પહેલા આ પ્રકારનું તો કોઈ નિવેદન ન હતું, ચૂંટણી પતી ગઈ, સત્તામાં આવી ગઈ ભાજપની સરકાર, વડોદરામાં આ પ્રકારની સ્થિતિ, વડોદરામાં વિવાદિત પણ થયો હતો, જે સભ્ય હતા, જે ઉમેદવાર હતા તે પણ બદલવાની નોબત આવી ચૂકેલી હતી, તો પછી હવે શા માટે આ પ્રકારનું નિવેદન આપવામાં આવી રહ્યું છે?
સોનલ, હવે નિવેદન એટલા માટે છે કે જો જે વિસ્તારમાંથી વોટ ના મળતા હોય ત્યાં કામ નહીં કરવા, એટલે વર્ષોથી, એટલે છેલ્લા પંદર વર્ષથી જે બૂથમાંથી વોટ ઓછા મળી રહ્યા છે ત્યાં આપણે ગ્રાન્ટ નહીં ફાળવી અને જે લોકો વોટ આપે છે ત્યાં જ ફાળવવી, આ સૂચન જ શંકાસ્પદ છે અથવા તો સવાલો ઉભા કરી રહ્યું છે. કારણ કે વડોદરા શહેરમાં કોઈ એક નાગરિકે વોટ નથી આપ્યા, અનેક લોકોએ વોટ આપ્યા છે. જે બૂથમાંથી એમને ઓછા વોટ મળ્યા છે ત્યાં પણ લોકોએ તો વોટ આપેલા જ છે, તો એમને પણ કેમ અન્યાય કરવાનો? આ તો જે વોટ આપનાર લોકો છે એ બૂથના, એની સાથે પણ અન્યાય થાય એવી આ સ્થિતિ છે અને એના કારણે જ આ વિષય ચર્ચાનો વિષય બન્યો છે. ચૂંટણી પત્યા પછી તમામ નાગરિકોનો સમાન અધિકાર છે સુવિધાઓ મેળવવાનો, ત્યારે જ્યાં વોટ નથી મળ્યા ત્યાં ગ્રાન્ટ નહીં ફાળવવી, કામો નહીં કરવા, આ બદલાની રાજનીતિ કહી શકાય અને આવું નિવેદન ક્યારેય ન હોવું જોઈએ. કારણ કે ભાજપનું સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, તો અહીંયા વિકાસથી જે જે લોકો વોટ નથી આપતા એમને વિકાસથી વંચિત રાખવાની વાત છે અને એને લઈને જ અત્યારે આ કયા પ્રકારની રાજનીતિ ચાલી રહી છે એવા સવાલો ઉભા થઈ રહ્યા છે. કારણ કે ચૂંટણી પતી ગઈ છે, આ વિસ્તારના સાંસદ સારી એવી બહુમતી છે, એટલે રાજ્યમાં ત્રીજા ક્રમે બહુમતીથી જીત્યા છે, ત્યારે આ જો નિવેદન આપવામાં આવે પ્રમુખ તરફથી તો આ પણ નિવેદન અત્યારે ચર્ચાનો વિષય બન્યું છે. જી સોનલ.
જી માનુ, આભાર તમામ વિગતો માટે. આપણી સાથે કોંગ્રેસના નેતા નરેન્દ્રભાઈ રાવત જોડાયેલા છે. નરેન્દ્રભાઈ, વડોદરા શહેર ભાજપના પ્રમુખ વિજય શાહે નિવેદન આપ્યું છે કે જે વિસ્તારોમાંથી વડોદરાના જે બૂથ પરથી ઓછા મત મળેલા છે ત્યાં વિકાસના કામો ન થાય, ત્યાં ગ્રાન્ટ ન વપરાય અને જે વિસ્તારોમાંથી ખોબલે ખોબલે ભાજપને મત મળેલા છે તે વિસ્તારોમાં સૌથી વધારે કામ કરવા માટેની વાત કરી છે. સૌપ્રથમ આપની પ્રતિક્રિયા.
સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા આ નિવેદન બૂથમાં મળ્યા વોટ હોય અને ન મળ્યા હોય એની સામે વિકાસ નહીં કરવો એ વાતને હું સખ્ત રીતે વખોડી કાઢું છું. લોકશાહીમાં આ પ્રકારની વાત કરનાર અહંકારી છે, કાં તો સરમુખત્યારશાહીની વાત કરે છે, કાં તો બદલાની ભાવનાથી આ પ્રકારે સત્તાના નશામાં વાત કરી રહ્યા છે. આપ જાણો છો કે ભારત વિશ્વની સૌથી મોટી લોકશાહી અને એ લોકશાહીના ઉત્સવમાં જે ચૂંટણીમાં જીતે એને સર્વાંગી સૌનો વિકાસ કરવાનો હોય, પછી એમણે બૂથમાં કોણે વોટ નથી આપ્યો અને કોણે વોટ આપ્યો છે, આ પ્રકારનું જો ઓપરેશન અને બદલાની ભાવનાથી કરતા હોય તો આ ખૂબ ગંભીર બાબત છે અને આ ક્યારે પણ ચલાવી ન શકાય. આ લોકો અહંકારી બન્યા છે. આપ જાણો છો કે વડોદરા શહેરમાં પાંચ લાખ બ્યાસી હજાર મતથી હેમાંગભાઈ જીત્યા છે. એમની કામગીરી શું છે તેમ છતાં લોકોએ એમના પર વિશ્વાસ મૂકીને કર્યા છે. કદાચ એ ભૂલી ગયા હશે કે વારાણસીમાં નરેન્દ્રભાઈ મોદી દોઢ લાખ મતથી જીત્યા છે અને એમના મતથી, એમના નામથી અહીંયા પાંચ લાખ બ્યાસી હજાર મતથી જીત્યા છે.
હમ
વડોદરાની પ્રજાએ એમને વોટ આપ્યો છે. કેમ વોટ આપ્યો છે એ તો પ્રજા જાણે, પરંતુ જે આટલા મત મળ્યા પછી પણ જે એમની વાસ્તવિકતા નથી કે એમની લાયકાત બી નથી એ પણ હું સ્પષ્ટ કહી શકું રાજકારણમાં, કારણ કે એના પછી એ લોકો હજી પણ બૂથનું ઓપરેશન કરતા હોય તો ખૂબ શરમજનક અને નીચલી કક્ષાની રાજનીતિ. આ લોકો લોકશાહીને લાયક નથી. લોકશાહીના સત્તામાં નશામાં લોકો સતત એમને વોટ આપે છે અને એ અહંકારમાં આ પ્રકારના નિવેદન આપે છે કે જે વિસ્તારના નાગરિકોએ મત ના આપ્યા હોય, જે બૂથમાં ના આપ્યા એનો વિકાસ ન કરવો હોય, મોટી મોટી લોકશાહીની વાતો કરતા હોય, મોટી મોટી સૌનો સાથ સૌના વિકાસની વાત કરતા હોય, પરંતુ નૈતિકતાની દ્રષ્ટિએ અને રાજકીય લોકશાહીના ભાગરૂપે તમે ચૂંટાઈ ગયા પછી પ્રજા તમારા માટે સૌ એક સરખા હોય અને એ એનો વિકાસ કરવાની જવાબદારી ચૂંટાયેલા સભ્યોનો છે ને એ પ્રકારનું બંધારણ છે.
હમ
આમાં એ પ્રકારનું બંધારણ નથી કે એ પ્રકારની લોકશાહી નથી કે જેને નથી કર્યું એના ત્યાં પાણી બી નહીં આપવાનું, નળ કાપી નાખો, ગટરના કનેક્શન કાપી નાખો, એવું ન કરી શકાય. લોકશાહીનો અર્થ જ સમજ્યા નથી. લોકો માટેની આ લોકશાહીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું નિવેદન હંમેશા આ પ્રકારની વાતો કરતા હોય છે કે સરમુખત્યાર હોય ને રાજાશાહી હોય અને કોઈના બાપનું રાજ હોય એ રીતે વર્તી રહ્યા હોય, આ ખરેખર ખૂબ ગંભીર ઘટના છે અને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું.
અત્યારે તો નરેન્દ્રભાઈ, અત્યારે તો એવું લાગે છે કે ગરજ પતી ગઈ હશે, કારણ કે ચૂંટણી પતી ગઈ, પરિણામ આવી ગયું, ભારતીય જનતા પાર્ટીના પાંચ લાખથી વધુની લીડની સાથે ત્યાં હેમાંગભાઈ જીત્યા છે. એક બાજુ ભાજપનો એવો નારો છે કે સબકા સાથ સબકા વિકાસ, તો બધાના બધાને સાથે રાખી અને બધાનો વિકાસ થવો જોઈએ, પરંતુ જે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું ત્યારે ઘણા બધા સ્ટેજ પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ ઉપસ્થિતિ આપણને જોવા મળી રહી છે, જ્યારે તેઓ એવું બોલી રહ્યા છે કે જે વિસ્તારો, જે બૂથમાંથી ઓછા મત ભાજપને મળેલા છે એ બૂથ પર ઓછી ગ્રાન્ટ આપવામાં આવે અને જે બૂથ પર ખોબલે ખોબલે મત મળેલા છે ત્યાં વધારે ગ્રાન્ટ આપવામાં આવે, એ સમયે લોકો તાળીઓ પણ પાડી રહ્યા છે. એ સૌથી મોટો સવાલ અત્યારે છે.
એનું કારણ છે, કારણ કે તમે સમજતા નથી, જે વ્યક્તિઓમાં લાયકાત ના હોય ને લાયકાત વગરના લોકો પણ ચૂંટાય છે.
જે લોકોનું સામાજિક કે રાજકીય કે લોકશાહીમાં કોઈ કોન્ટ્રીબ્યુશન નથી, ભોળી પ્રજા ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકીને ખોબે ખોબે મત આપે છે. હું હવે ચૂંટાયા પછી કોઈની વ્યક્તિગત ટીકા કરવા માંગતો નથી, પરંતુ વડોદરા શહેરના સાંસદ જે ચૂંટાયા પાંચ લાખ બ્યાસી હજાર, હજી પણ રિપીટ કરું છું કે જો મોદીજી પોતે દોઢ લાખ મતથી માંડ માંડ જીતતા હોય અને એ જ મોદીજીના નામે વડોદરાના નાગરિકોએ જેને પાંચ લાખ બ્યાસી હજાર મત એટલે રેકોર્ડ બ્રેક મતથી જીતાડ્યા હોય, હવે એવા સમયે પણ હજી પણ લોકો તાળીઓ પાડીને જે બૂથના બૂથના ઓપરેશન કરતા હોય તો ખરેખર આ લોકોને લોકશાહી પચતી નથી. કાં તો આ લોકશાહીમાં ચૂંટીને જે પ્રતિનિધિઓ મોકલે છે એ પ્રતિનિધિઓ એ પદને લાયક નથી. લોકશાહીમાં જીત્યા પછી મોટી વાત કરવાની હોય, જીત્યા પછી તમારે દેશ, સમાજ, રાજ્ય કે શહેર એનો સર્વાંગી વિકાસ કરવાનો હોય, એમાં તમે કોઈને દ્વેષભરી રીતે ન જોઈ શકો અને એ જુઓ તો તમે લોકશાહી ખતમ થઈ જશે. અને આ પ્રકારના નેતાઓ, જે વામણા નેતાઓ કહું છું કે જેમને લોકશાહીનો મતલબ જ ખબર નથી અને ચૂંટાયા પછી વોટોની ગણતરી કરતા હોય, એ ખરેખર શરમજનક કહેવાય. પ્રજાએ ખોબે ખોબે મૂકીને સત્તા આપી હોય ત્યારે એમને સારું શાસન, સુશાસન આપવું જોઈએ. હજી પણ ચૂંટણીના મોડમાંથી બહાર નથી આવતા. ચૂંટણી પત્યા પછી પ્રજાએ આપેલો મેન્ડેટ, પ્રજાએ આપેલો ચુકાદો માન્ય રાખી લોકોની સેવામાં, લોકોના કામમાં લાગી જવું જોઈએ. અને આવું લાંબુ ટકશે બી નહીં.
જી
આજે નહીં કાલે પ્રજા સબક આપશે, એમાં કઈ પ્રશ્ન જ નથી. સતત સત્તામાં રહેલા લોકો રાજાશાહી અને સરમુખત્યારશાહી જેવું વર્તી રહ્યા છે. ખરેખર દુઃખદ બાબત છે. પ્રમુખે આવું નિવેદન ન આપવું જોઈએ અને આ પ્રકારની વાત વામણી અને લોકશાહી માટે ખતરારૂપ છે.
જી, એમણે એવું નિવેદન તો ન આપવું જોઈએ, પરંતુ સવાલ અત્યારે મને એટલા માટે પણ થઈ રહ્યો છે કે વડોદરામાં ઘણા બધા, જો કે આખા ગુજરાતમાં, આખા દેશમાં ઘણા બધા લોકો એવા પણ હશે કે જે કોઈ પક્ષને વોટ આપવા માટે નથી ઈચ્છતા, એમણે નોટામાં વોટ આપ્યો હશે. ઘણા બધા લોકો મત આપવા માટે જ નહીં ગયા હોય, એ લોકોની પોતાની પણ કંઈક પ્રોબ્લેમ હશે, એ લોકો પણ પોતાના કંઈક રીઝન હશે, તેમના કારણો હશે કે તે લોકો સરકારથી અથવા તો કોઈ પક્ષથી કે લોકોને અપેક્ષાઓ હશે, જે અપેક્ષાઓમાં કોઈ પક્ષ અથવા તો સરકાર ખરી નહીં ઉતરી હોય ને એટલા જ માટે એ લોકો આવી રીતે મત આપવા માટે નહીં ગયા હોય. ત્યારે આ પ્રકારનું નિવેદન એ લોકો માટે અત્યારે દુઃખ ભર્યું લાગી રહ્યું છે. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો કોંગ્રેસના નેતા હેમાંગભાઈ આપણી સાથે જોડાયેલા છે. હેમાંગભાઈ, સ્વાગત છે તમારું વીટીવી ન્યૂઝમાં. વડોદરા શહેર ભાજપના પ્રમુખ વિજયભાઈ શાહે એક વિવાદિત નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે વડોદરામાં જે બૂથ પર ભારતીય જનતા પાર્ટીને ઓછા મત મળ્યા છે અથવા તો જે બૂથ પર ઓવરઓલ ઓછું વોટિંગ થયું છે ત્યાં કામ ન કરવા જોઈએ અને જે બૂથ પર સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીને મત મળેલા છે, જ્યાં સૌથી વધુ વોટિંગ થયું છે ત્યાં ગ્રાન્ટ આપી અને ત્યાં કામ થવું જોઈએ. સૌપ્રથમ આપની પ્રતિક્રિયા.
બહુ દુઃખદ બાબત છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જે છે એ કહેતી હતી કે આ લોકો બંધારણને માનતા નથી અને આ લોકો બંધારણને ગમે તે કરીને એક યા બીજી રીતે ચેન્જ કરવાની શરૂઆત કરી રહ્યા છે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના રાત વડોદરાના પ્રમુખ વિજયભાઈએ આની શરૂઆત કરી દીધી છે. આ રીતે લોકશાહીની અંદર ન હોય. લોક પહેલાના જમાનામાં માથા કાપીને રાજ થતું હતું, હવે માથા સાથે રાખીને રાજ થાય. આ પ્રમાણેનું જે એમનું નિવેદન છે એ સંપૂર્ણ વખોડવા લાયક છે. પરંતુ સાથે સાથે ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે સમગ્ર ભારત દેશની અંદર ચારસો પારની સીટોની વાત કરતી હતી અને પાંચ લાખના વોટની વાત કરતી હતી, એ વોટ મળ્યા નથી, એટલે એમની આ હારની પ્રતિક્રિયા છે, એમની જે નિષ્ફળતાઓ છે એમની નિષ્ફળતાની આ પ્રતિક્રિયા છે.
હમ
એમને કહીએ, ભાઈ તમે કંઈ નહીં કરો તો કોંગ્રેસ બેઠી છે, કોંગ્રેસ લોકશાહીને મજબૂત કરવા માટે થઈને તમારા આવા બધા પ્રકારના નિવેદનો છે એ નિવેદનો જે છે એને તો વખોડીએ છે, પરંતુ ભવિષ્યની અંદર જો જનતા કોઈ હેરાનગતિ થશે અથવા તો જનતાને આવા પ્રકારનું આજે તો એમણે કહ્યું છે, પણ જો એ કીધીને બતાવશે અને અમુક જ જગ્યાએ જ્યાં એમને વોટ મળેલા છે ત્યાં જ એ જો વિકાસ કરશે તો મને લાગે છે કે આગળના દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી આનો જવાબ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને શહેરોના ઇલેક્શનમાં પણ એમને પ્રજા આપશે અને દેશની અંદર તો ભારતીય જનતા પાર્ટીને આપી જ દીધેલો છે જવાબ.
હમ
એટલે આ જે છે લોકશાહીની સંપૂર્ણ વિરુદ્ધની વાત છે. એક જમાનામાં કોંગ્રેસ જ્યારે શાસનમાં હતી ત્યારે ભાજપના બે સંસદ સભ્યો ચૂંટાતા હતા. અમે અટલ બિહારી વાજપેયીને એટલું સન્માન આપતા હતા, એમના વિસ્તારની અંદર પણ એવો જ એક એ કે પટેલ હતા મહેસાણાના અને એક વાજપેયીજી હતા, એમના વિસ્તારમાં પણ અમે એટલો જ વિકાસ કરતા હતા. આવા પ્રકારની વાત જે છે મને લાગે છે કે બહુ નિમ્ન કક્ષાની વાત કરી છે, પણ આની અંદર ભારતીય જનતા પાર્ટીનું ચલ ચરિત્ર અને એમના સંસ્કારો જે છે એ ઉજાગર થયા છે.
હમ હેમાંગભાઈ, વડોદરાના લોકોની લાગણી તો ચોક્કસથી આ નિવેદનને કારણે દુભાઈ જશે, કારણ કે તેમણે પાંચ લાખથી વધુની લીડની સાથે ભાજપના ભાજપને જીત અપાવી છે.
બિલકુલ, મને એવું લાગે છે કે આ માત્ર વડોદરાના લોકોની લાગણી દુભાવવાની સાથે આપણે આને ના લેવો જોઈએ. આની ભારતીય જનતા પાર્ટીની મનસા જે છે એ મનસા ઉપર જે મોટો સવાલ છે. આજે આજે તમે વિચાર કરો કે ભારતીય જનતા પાર્ટીને આખા દેશની અંદર વોટ મળ્યા છે આડત્રીસ ટકા, એનો મતલબ કે સિક્સટી ટુ પર્સન્ટ એટલે કે બાસઠ ટકા લોકોએ ભારતીય જનતા પાર્ટીને વોટ નથી આપ્યા. તો જે લોકોએ વોટ નથી આપ્યા એ લોકોને શું આ પ્રમાણે એ ભારતીય જનતા પાર્ટી વિકાસથી વંચિત રાખવાની જે વાતો છે એ કરી રહેવાની છે અથવા એ કરવાની છે? મને લાગે છે કે આ જે બાસઠ ટકા લોકો છે એ લોકો એ પ્રમાણેનું વર્તન કરશે કે આડત્રીસ ટકા લોકોને પણ મજબૂર થવું પડશે કે ભારતીય જનતા પાર્ટીને એમના યથાસ્થાને બેસાડે. આ ભારતીય જનતા પાર્ટીની મને લાગે છે શરૂઆત વડોદરાથી થઈ છે, પરંતુ સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની આ જ મનસા હોય એમ લાગી રહ્યું છે. આ લોકશાહીની અંદર બહુ સારી વાત નથી અને આ બહુ તંદુરસ્ત વાત નથી. કોંગ્રેસની સરકારો હતી ત્યારે અમે તો અમારો વિરોધ કરવા આવે અશોકભાઈ ભટ્ટ સાહેબ જેવા વડીલ નેતા, ત્યારે અમે એમને વિધાનસભાની સામે મંડપ બાંધી આપતા હતા. અમે એમને વિરોધ માટે પણ એમને અમે જગ્યા આપતા હતા, મંડપ, ચા પાણીની વ્યવસ્થા, અધિકારીઓને એમના વિરોધ પછી અમે એમના પ્રશ્નના સમાધાન માટેના પ્રયત્ન કરતા હતા. અહીં તો એકસો ચુમ્માલીસ લગાવીને અઘોષિત કટોકટી તો કરી જ દીધેલી છે.
હમ
અને હવે અત્યાર સુધી વિપક્ષને જે રીતે હેરાન કરવામાં આવતા હતા એ રીતે જનતાને કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે મારે એક વાત એ પણ કહેવી છે કે ચૂંટણી પંચ પણ જે પ્રમાણે આંકડા જાહેર કરે છે કે કેટલા બૂથમાં કેટલા વોટ પડ્યા, કોને પડ્યા, મને લાગે છે જે બૂથના વોટ છે એ વોટ પણ હવે ચૂંટણી પંચે બંધ કરી દેવા જોઈએ, કારણ કે જો બૂથના વોટના કારણે આ પ્રમાણે જો વિકાસથી લોકોને વંચિત રખાતા હોય તો ભવિષ્યની અંદર આવા પ્રકારના આંકડા પણ છે કે ચૂંટણી પંચે આપવાના બંધ કરવા જોઈએ, એવી પણ કોંગ્રેસ પક્ષ માગણી કરશે.
હમ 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 જી
અંતમાં હું એટલું જરૂરથી કહીશ કે આ વિજયભાઈ શાહની આ મનસા નથી, આ સમગ્ર દેશની ભારતીય જનતા પાર્ટીની મનસા છે, પરંતુ આ એમની મેલી મનસાને કોંગ્રેસ પૂરી નહીં થવા દે અને કોંગ્રેસ જનતાની સાથે છે અને જનતાની અદાલતમાં આવા મુદ્દાને લઈ જશે અને ફરીવાર આ શરમજનક કૃત્યને હું વખોડી કાઢું છું.
જી જી હેમાંગભાઈ, જી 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 આપ અમારી સાથે જોડાયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.